ઝાલોદ સબજેલ ખાતેના બંદીવાનોનું તેમજ પોલિસ સ્ટાફનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. ઝાલોદ સબજેલ ખાતે તાજેતરમાં બંદીવાન અને પોલીસ સ્ટાફના આરોગ્યની તપાસ માટે મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેકઅપનો મુખ્ય ઉદ્દેશ્ય આરોગ્યની સ્થિતિનું મૂલ્યાંકન કરીને જરૂરી સારવાર સુનિશ્ચિત કરવાનો હતો. આવા નિયમિત ચેકઅપ્સથી બંદીવાન અને સ્ટાફ બંનેના આરોગ્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. આ ચેકઅપ દરમિયાન તબીબી ટીમે બંદીવાન અને સ્ટાફના વિવિધ આરોગ્ય પરિમાણોનું નિરીક્ષણ કર્યું હતું. આમાં રક્તચાપ, શ્વાસ પ્રવાસ અને અન્ય મહત્વપૂર્ણ ચકાસણીઓનો સમાવેશ થાય છે. આ માહિતીના આધારે જો કોઈને વિશેષ સારવારની જરૂરિયાત હોય તો તેને આગળની સારવાર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રકારના મેડિકલ ચેકઅપ્સ જેલના આરોગ્ય વ્યવસ્થાપન માટે મહત્વપૂર્ણ છે. તેના દ્વારા બંદીવાન અને સ્ટાફના આરોગ્ય પર નિયમિત નજર રાખી શકાય છે અને કોઈપણ આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો સમયસર નિવારણ કરી શકાય છે.
આજરોજ તારીખ 29/5/2025ના રોજ ડૉક્ટર કેલાન રાજ સાહેબ, જેલના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી તથા ચૌહાણ સાહેબ ના આદેશો અનુસાર અત્રેની જેલ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન તથા સીપીઆર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઝાલોદ તાલુકા સબજેલના બંદીવાનોને કુલ ટોટલ 35 જણનું આરોપીઓનું ચેકઅપ કરવામાં આવ્યું છે તથા અત્રેની જેલ ખાતે હાલ હાજર સ્ટાફનો ચેકઅપ કરવામાં આવે છે અને સીપીઆરની ટ્રેનિંગ કુલ ટોટલ 50 એક માણસોને આપવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ સંજય ટી પટેલ છે. ઇન્ચાર્જ જેલર તરીકે ફરજ બજાવું છું.